નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. આજ રોજ 6 ડિસેમ્બર બંધારણના ઘડવૈયા, સમાજ સુધારક, રાજનીતિજ્ઞ એવા ડૉક્ટર ભીમરાવ સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે વિસનગર શહેરના એમએન કોલેજ સામે આવેલ તેમની પ્રતિમાને શહેર ભાજપ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેમાં વિસનગર શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ ગળિયા, મહામંત્રી શ્રી હસમુખભાઈ પટેલ જનસંઘ, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, પૂર્વ પાલિકા પ્રમુખ વર્ષાબેન પટેલ, પાલિકાના વિવિધ કમિટીના ચેરમેન કિરીટભાઈ પરમાર, જયેશભાઈ પંડ્યા, પીનાબેન શાહ, ઋતુલ પટેલ, પાલિકા દંડક અમાજી ઠાકોર અને વિજયભાઈ પરમાર સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો હાજર રહીને ડૉક્ટર શ્રી ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. શું કહેશો, આજે બાબા સાહેબની પુણ્યતિથિ પર અહીંયા કાર્યકરો દ્વારા પુષ્પાંજલિ કરવામાં આવી?
આજે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબા સાહેબ આંબેડકરને પ્રતિમાને શ્રદ્ધાંજલિ આપવામાં આવેલી. એમની નિર્વાણ દિન નિમિત્તે બધા જ કાર્યકરો અહીંયા ભેગા થયેલા. બાબા સાહેબ આંબેડકર જો ના હોત તો ભારત દેશનું બંધારણ શક્ય બન્યું ના હોત. દલિતો, શોષિત, પીડિતો, વંચિતો એમનો ઉદ્ધાર પણ થઈ શક્યો ના હોત. એટલે બાબા સાહેબ આંબેડકર દેશનું બંધારણ બનાવી લોકોને સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કર્યો છે. એમને કોટી કોટી વંદન.